હલો,
નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કઈ
બજારમાં.
મિત્રો, ભક્તિના માહોલમાં જ્યારે હૃદયમાં
કઈ બાજુ?
સાહેબના તઈ.
શ્રદ્ધા હોય છે
હે?
બોલો બોલો ને, સાહેબના તઈ.
ત્યારે કહે છે ને, મન ચંગા તો કટોટમાં
તો ફોન હતો તમારો?
ફોન હતો ને સાહેબ, ફોન ઉપાડતા નહીં તમે, એટલે ભાઈ શું કરવાનું?
ગંગા. આવું જ છે કંઈક દુનિયામાં.
કયા સાહેબને તઈ?
જો તમારા હૃદયમાં વિશ્વાસ હોય તો દરેક કામ પૂર્ણ
તમે સાહેબ ફોન ઉપાડતા નતા, હું સાહેબ અવાજ ના આવે. મેં કીધું બે દિવસ.
તો તમે કયા સાહેબને તઈ છો એમ?
થતા હોય છે. કેમ કે જેને ભગવાન ઉપર આસ્થા હોય, વિશ્વાસ હોય, લાગણી હોય,
હું પારસ સાહેબના
પારસભાઈને તઈ છો?
ધર્મ હોય, આસ્થા હોય, ધર્મ અને
તમે કઈ
કે દવાખાન કે ઘેર?
આસ્થા સાથે જોડાયેલા છે ભગવાન. જો તમારા દિલની અંદર
દવાખાન છો કે ઘેર છો?
ના, મેં દુકાને બેઠો.
ભગવાન વસે છે તો તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી.
મેડિકલ?
હોવે.
તમે કાશી, મથુરા, હરિદ્વાર,
હમ હમ તો તમારી દુકાન બંધ છે એટલે?
ના, ચાલુ છે ને.
કોઈ પણ ધાર્મિક સ્થળોએ જવાની જરૂર નથી
તો હું એ પાસ બંધ છે.
ના ભાઈ ના, ચાલુ દુકાન આપણે બાર વાગે જ બંધ થાય.
કે તમારા હૃદયમાં ભગવાન વસે છે.
એવું?
શ્રાવણ મહિનો આખો એક મહિનો એટલે કે ત્રીસ દિવસ ભગવાન શિવની આરાધનાનો દિવસ છે.
હા હા. ના, તો પેલા જોવા મગનો હોય જોઈએ એટલે મેં કીધું સંપર્ક લેતા
આખો મહિનો ભગવાન
હે?
એટલે બંધ છે પાછો આવ્યો પેલો.
શંકરનો છે.
ના ભાઈ ના, ચાલુ દુકાન આપડે બાર વાગે બંધ થાય.
અને ત્યાર પછી જે આવે છે એ છે ગણેશ ચતુર્થી.
અને અમે શું પેલા એ હજાર આલ્યા.
કોણ?
ભગવાનની આરાધનાના, ભગવાનના પુત્રના
પેલા એ પેલા
ક્યારે આજે?
દિવસો દસ દિવસ, કેટલાક જગ્યાએ પાંચ
શાકવાળા, હા.
હમ હમ
જગ્યાનું આતિથ્ય
કાલ તો હું ભૂલી ગયેલો.
રોજ યાદ રાખીને લઈ લેવાના.
ભગવાન માનતા હોય છે, તો ક્યારેક
ના, કાલ તો ભૂલી ગયેલો.
હા.
આજે એકદમ યાદ આવી ભાઈ, મેં કીધું પૈસા લેવાના કીધા છે, મેં કેટલા હાલવાના છે?
દસ જગ્યાનું આવી દસ દિવસનું આતિથ્ય માનતા હોય છે.
તો કે લો કે હજાર રૂપિયા ત્રણ ચાર એટલે થાય.
આમ શંકર પછી આવે છે ગણેશજીનો
હમ.
એટલે મેં ફોન કર્યો તમને.
વારો. અને તમે જુઓ, ધામધૂમથી લોકો આ ગણેશ ઉત્સવનો
હા, એટલે જે આપે લેતું જવાનું, હવે ભૂલવાનું નહીં, તો લઈ લેવાનું.
હા હા.
હા હા.
આનંદ માનતા હોય છે. એમાં પણ મહારાષ્ટ્રમાં તો ખૂબ વધારે પડતો આ ઉત્સવ ઉજવાતો હોય છે. મિત્રો, ગણપતિ એ ભગવાન શિવ અને પાર્વતીનો નાનો પુત્ર છે અને એમના વિશે દંતકથાઓમાં તો ઘણું બધું તમે લોકોએ વાંચ્યું હશે અને સમજ્યા હશો. ગણપતિનો ઉદ્ભવ સ્થાન, ગણપતિનો જન્મ કઈ રીતે થયો એ તો દરેક જણ જાણતા હશો. કેવી રીતે થયો? મા પાર્વતીના શરીરના મેલમાંથી ગણપતિજીના ઉત્પત્તિની વાત આપણે બધા જાણીએ છીએ. મા પાર્વતીજી જ્યારે નાહવા માટે બેઠેલા હોય છે, સ્નાન કરવા માટે, ત્યારે પોતાના મેલમાંથી ગણપતિની ઉત્પત્તિ કરે છે અને પોતાની રખેવાળી કરવા માટે બહાર ગણેશજીને સોંપે છે. હવે ગણેશજી તે વખતે પોતાના પિતા શિવજીને પણ નથી ઓળખતા. જ્યારે શિવજી આવે છે ત્યારે ગણપતિજી અંદર ઘરમાં એન્ટર નથી થવા દેતા અને જેના કારણે બે જણ વચ્ચે ખૂબ જ તકરાર થાય છે. અને ભગવાન શંકર દ્વારા તમે જાણો છો તેમ ગણેશનો શિરછેદ કરવામાં આવે છે, માથું વાળી નાખવામાં આવે છે ત્રિશુલથી.
ત્યાર પછી પાર્વતીજી જ્યારે આવે છે ત્યારે ભોળાનાથ અને પાર્વતીજીના પુત્ર હોવાનું જ્યારે શંકર જાણે છે ત્યારે પોતાનું એ ત્રિશૂલ ખુલ્લું મૂકે છે અને કહે છે કે રસ્તામાં જે પણ પહેલું આવે તેનું માથું તો લેતા આવો. અને ગજરાજ બચ્ચું એટલે કે હાથી, હાથીનું બચ્ચું રસ્તામાં પહેલું આવતા ત્રિશૂલ એ હાથીના બચ્ચાનું શિર લઈને આવે છે અને ત્યારથી ગણેશજીના દર ઉપર હાથીનું માથું શોભાયમાન થાય છે. મિત્રો, લાંબી સૂંઢ એ લાંબા વિચારો, સારા વિચારોનું પ્રતીક છે. તમે જોઈ શકો છો કે ગણપતિના જે હાથીની બે મોટા કાન હોય છે એ પ્રતીક છે, ભાઈ ખરાબ વિચારોને તમે કાઢી નાખો, સારા વિચારો મગજમાં લાવો. આ દસ દિવસ માટે ભગવાનનું આતિથ્ય જ્યારે આપના ઘરોમાં બિરાજે છે. ઘણા લોકો ગણેશજીની સ્થાપના પોતાના ઘરોમાં પણ કરતા હોય છે, મોટા મોટા પંડાલોમાં કરતા હોય છે, પરંતુ ફક્ત જમવા માટે અને પ્રસાદ આરોગવા માટે કે બતાવવા પૂરતું નહીં, પોતાના ઘરની અંદર સુખ, શાંતિ અને વૈભવ અને સારી ઉર્જા માટે ભગવાન ગણેશજીની સ્થાપના કરવી જોઈએ. ગણપતિજીને વિઘ્નહર્તા કહેવાય છે, એકદંત વિઘ્નહર્તા. ગણપતિ દેવોના દેવ, સર્વપ્રથમ ગણપતિની પૂજા થતી હોય છે કોઈ પણ શુભ અને માંગલિક કાર્યની અંદર. તમે જાણો છો તેમ ઘરમાં કે કોઈ પણ સારા પ્રસંગની અંદર સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશજીનું નામ લેવાતું હોય છે, ભગવાન શ્રી ગણેશજીની પૂજા થતી હોય છે. વિઘ્ન હરતા, દરેક વિઘ્નને હરનાર એવા મા પાર્વતીના જય પુત્ર ગણેશજીની પૂજા કરવી એ દરેક રીતે શુભ માનવામાં આવે છે. ત્યારે મિત્રો, ગણપતિજીના આ પાવન પર્વ ગણેશ ઉત્સવ નિમિત્તે આપને ભગવાન શ્રી ગણેશને કોટી કોટી પ્રણામ કરીએ અને ભગવાન ગણેશજીને પ્રાર્થના કરીએ કે મારા જીવનની અંદર જે કંઈ પણ છે એ તારા થકી છે. એ વિઘ્નહર્તા, તું સુખ આપે, દુઃખ આપે, કંઈ પણ આપે, પણ પ્રભુ હું તારો છું, તું વિઘ્નહર્તા છું. મારી જિંદગીમાં આવેલા વિઘ્નોને હે એકદંત તું દૂર કર, હે ગજાનંદ તું દૂર કર. અને ખરા હૃદયથી કરવામાં આવતી આ ગણેશજીની સ્થાપના અને પ્રાર્થના ભગવાન વિઘ્નહર્તા ચોક્કસ મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, ગણેશ ઉત્સવ એ એક એવો ઉત્સવ છે જે આપના દિલની અંદર, આપના મનની અંદર શુદ્ધ અને સાત્વિક વિચારોનું આદાન પ્રદાન કરતા હોય છે. ગણેશ ઉત્સવ, ગણપતિજી એમનું વાહન આપણે જાણીએ છીએ કે ઉંદર છે અને એમને ભાવતા પ્રિય મોદકના લાડવા આપણે બધા ધરાવતા હોઈએ છીએ. ઉંદર વાસણ તરીકે કેમ રાખ્યું છે? તો મિત્રો, જે રીતે ગમે તેવી કઠિન પરિસ્થિતિમાં પણ જો જાળમાં ફસાઈ ગયેલા હોય એમને પણ બહાર કાઢી શકે છે એવા ઉંદર તીક્ષ્ણ દાંતવાળા હોય છે. એ તમારે છટકી જાય છે અને ધીમા પણ ચપળ હોય છે. એ જ્યાં ત્યાં ભય બનાવી દેશે, તાકાત એટલી રાખતા હોય છે. એટલે જ ઉંદરને વાહન તરીકે ભગવાન ગણેશે સ્વીકાર્યું છે. મોદકમાં રહેલી સુવાસ આપની જિંદગીની અંદર સુવાસ અને સ્વાદ ભેગી કરે. આપનું હૃદય મોદકની જેમ તરબતર રહે, મીઠાશથી ભરપૂર રહે, એના માટે ભગવાન મોદકની ઉપમા આપે છે. મોદક પ્રિય છે. મિત્રો, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પે તિલક શોભે મૂષ કી સવારી. આમ મિત્રો, ગણપતિ ચારેય દિશાઓમાં સર્વત્ર સર્વત્ર અત્ર સુગંધમ, સુગંધ ફેલાવનાર, જિંદગીને રસથી તરબતોર કરી દેનાર ગણેશને આપને પાંચ દિવસે, દસ દિવસે વિસર્જન કરીએ છીએ અને ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવો એમ કહીએ છીએ. મિત્રો, ગણપતિનું આગમન આપના જીવનમાં સુખાકારી, નિરામય જીવન, નિરોગી જીવન માટેની પ્રાર્થના એ જ સાચું ગણેશ ઉત્સવ છે.